પાલનપુર તાલુકાના મોરિયા ગામે સસ્તા અનાજની દુકાન ચલાવતા સંચાલક રાજેશકુમાર પોપટલાલ બારોટની સસ્તા અનાજની દુકાને સોમવારની બપોરના ત્રણ વાગે પુરવઠા ખાતાની ગાડી સરકારી અનાજનો જથ્થો ઉતારવા આવી હતી. તે દરમિયાન ગાડીમાં આવેલા અજાણ્યા ચાર ઇસમોએ ગાડીની ચાવી કાઢી લઈ ગાડીના ફોટા પાડી તેમજ વીડિયો ઉતારતા દુકાનદારે ફોટા કેમ પાડો છો તો આ ઇસમોએ પોતે પત્રકાર હોવાની ઓળખ આપી હતી. તમે સરકારી જથ્થો સગે વગે કરો છો, ગ્રાહકોને માલ આપતા નથી, અમારા ન્યૂઝપેપર અને ચેનલમાં સમાચાર પ્રસારિત કરી તમારું લાયસન્સ રદ કરાવી દેવાની તેમજ બદનામ કરવાની ધમકી આપી હતી. તેમજ સંચાલકે તમારા જેવા કેટલાયના ધંધા બંધ કરાવી રોડ પર લાવી દીધા છે, તમારે દુકાનનું લાયસન્સ રદ ન કરાવવું હોય તો દસ હજાર આપવા પડશે તેમ કહીને તેમની પાસેથી બળજબરીપૂર્વક બે હજાર રૂપિયા પડાવી લીધા હતા. જોકે ગામના સસ્તા અનાજની દુકાને અજાણ્યા ઇસમો તોડ કરવા રકઝક કરતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને તેમને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો. તે બાદમાં ચારેય ઇસમોમાં જય મહેશકુમાર શ્રીમાળી રહેવાસી નડિયાદ, ગૌતમ જીવણલાલ ડોડિયા રહેવાસી ભરૂચ, હાર્દિક ભૂપેન્દ્રભાઈ દેવકિયા રહેવાસી નડિયાદ અને નૂર મોહમ્મદ અબ્દુલ્લા પટેલ રહેવાસી ભરૂચવાળાને પાલનપુર તાલુકા પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા. જ્યાં દુકાનદારની ફરિયાદના આધારે ચારેય આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
પોપટલાલ, રહેવાસી મોરિયા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. કાલે નવ બાર બે હજાર ચોવીસના રોજ મોરિયા મુકામે અમે સસ્તા અનાજનો માલ, અમારી દુકાનનો માલ ઉતરાવતા હતા. તે સમયે એ ચાર શખ્સો અમારી દુકાન પર આવેલા અને મને કે તમે આ દુ કાળા બજાર કરો છો ને આ કરો છો ને તે કરો છો, અને મને ધમકાવેલ અને કે આટલા પૈસા આપી દો, નકર અમે તમને તમારી દુકાન ચલાવવા દઈએ નહીં અને તમારી દુકાન બંધ કરાવી દઈશ. એ રીતે કરી અને પૈસાની માગણી કરેલ, પણ મેં એમને આપ્યા ના, તો મારા ખીજામાંથી તેમને બે હજાર રૂપિયા કાઢી અને નીકળ્યા. એટલે ગામ લોકોએ એમને પકડ્યા. પછી અમને ખબર પડી કે આ કોઈ પત્રકાર નથી, તો ગામ લોકોએ અમને પકડી અને મને જાણ થઈ તો મેં બે ચાર લોકોને ફોન કર્યા, એટલે એમને પકડી અને અમે તાત્કાલિક તાલુકા પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને પોલીસના હવાલે કર્યા અને એમના વિરુદ્ધ મેં ફરિયાદ આપી છે. હવે તપાસ કરવાનું રહ્યું.
ગઈકાલ તારીખ નવના રોજ સાંજના મોરિયા ગામે સસ્તા અનાજની દુકાનના ઓનર રાજેશભાઈ પોપટભાઈ બારોટે અત્રે ફરિયાદ આપેલી કે ચાર જેટલા ઈસમો એમની અને સસ્તા અનાજની દુકાને આવેલા અને કે અમે પત્રકારો છીએ તેવી ઓળખાણ આપી અને ત્યાં અનાજનું ટ્રાન્સપોર્ટેશનનું કામ ચાલતું હતું, ત્યાંના વીડિયો વીડિયો ઉતારેલા તથા ફોટા લીધેલા અને તેમને ધમકાવ્યા કે તમે આ ગેરકાયદેસર રીતે અનાજનો જથ્થો સગે વગે કરો છો અને અમે તમારું આ મીડિયામાં આપી દઈશું અને તમને પેપરમાં પ્રેસ આઉટ કરીશું અને તમારું લાઇસન્સ અમે રદ કરાવી દઈશું. એ પ્રકારેની એમને ધમકીઓ આપી અને એમની પાસેથી બળજબરીપૂર્વક રૂપિયા બે હજાર કઢાવી લીધેલા.
અને ફરિયાદી પોતે તે ક્ષણે પત્રકારનું નામ આપતા ગભરાઈ ગયેલા અને પોતાની બદનામી ન થાય તે સારું તેમણે પૈસા એમની પાસેથી કઢાવી લીધેલા હોય. પછી તાત્કાલિક એમને ધ્યાન ઉપર આવતા એમને તાત્કાલિક અમારો પોલીસનો સંપર્ક કરેલો, જેથી અમોએ તેમનો ફરિયાદ વિગતવારની લઈ અને ચારે ચાર આરોપીઓને ધોરણસર અટક કરેલ છે. અને જેમાં પૂછપરછ કરતા ચાર આરોપી પૈકી ગૌતમભાઈ જીવણભાઈ ડોડિયા તે ભરૂચના છે, હાર્દિક ભૂપેન્દ્રભાઈ એ નડિયાદના છે, નૂર મોહમ્મદ અબ્દુલ્લા તે ભરૂચના છે અને હાર્દિક અને એક જય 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 મહેશકુમાર શ્રીમાળી તે નડિયાદના છે. એ ચારે જણા જુદા જુદા પત્રકારત્વ તરીકે ફરજ બજાવવાનું જણાવે છે અને તેની ધોરણસર અટક કરવામાં આવેલ છે અને તેની તપાસ ચાલુમાં છે કે તે કયા પત્રકાર તરીકે કે ફરજ બજાવે છે અને એમની વિરુદ્ધમાં ધોરણસરનો ગુનો દાખલ કરી અને એમને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.